નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને એંસી રૂપિયા. અમરેલી નવસો દસથી બારસો ને આડત્રીસ રૂપિયા. કોડીનાર એક હજાર પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને અઠ્યાસી રૂપિયા. જેતપુર નવસો છત્રીસથી બારસો ને છપ્પન રૂપિયા. પોરબંદર એક હજારથી બારસો રૂપિયા. વિસાવદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા. મહુવા એક હજાર એકાવનથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા. ગોંડલ આઠસો એકથી તેરસો ને એકોતેર રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો રૂપિયા. ભાવનગર અગિયારસો એકવીસથી બારસો ને સોત્રીસ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો રૂપિયા. ભાવનગર અગિયારસો એકવીસથી બારસો ને સોત્રીસ રૂપિયા. તળાજા નવસોથી બારસો ને ચૌદ રૂપિયા. હળવદ એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા. જામનગર એક હજારથી અગિયારસો ને નેવું રૂપિયા. ખેડબ્રહ્મા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા. અમરેલી એક હજાર પચીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા. કોડીનાર એક હજારથી બારસો ને સોળ રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને અગિયાર રૂપિયા. મહુવા નવસો પાસઠથી બારસો ને પાસઠ રૂપિયા. ગોંડલ નવસો અગિયારથી તેરસો ને છેતાલીસ રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકોતેર રૂપિયા. ઉપલેટા એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા. ધોરાજી નવસોથી અગિયારસો ને એક્યાસી રૂપિયા. વાંકાનેર નવસો ચાલીસથી એક હજાર ને પંચોતેર રૂપિયા.
જેતપુર સાતસો એકાવનથી બારસો ને એકાણું રૂપિયા, ભાવનગર એક હજાર પંચોતેરથી તેરસો ને સોતેર રૂપિયા, રાજુલા સાતસો નેવુંથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, મોરબી નવસો ત્રીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને પંદર રૂપિયા, બાબરા એક હજાર અઠ્યાસીથી અગિયારસો ને બાર રૂપિયા, માણાવદર તેરસો ત્રીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી બારસો રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને ચોસઠ રૂપિયા, ધારી તેરસો પચીસથી તેરસો ને ચોવીસ રૂપિયા, ખંભાળિયા નવસો પચાસથી બારસો રૂપિયા, પાલીતાણા નવસો પાંચથી બારસો ને ઓગણીસ રૂપિયા, ધ્રોલ એક હજાર ત્રીસથી બારસો રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને બાવીસ રૂપિયા, પાલનપુર અગિયારસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, તલોદ અગિયારસો પાંચથી ચૌદસો ને પાસઠ રૂપિયા, મોડાસા અગિયારસોથી ચૌદસો ને અઢાર રૂપિયા, ડીસા અગિયારસો અગિયારથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.